ને તો મતલબ અહીંયા એટલી ગંદકી છે કે વાત પૂછવાય, પૂરો પ્રકાર ઉપયોગ થતો નથી. તાળા એ રીતે મારેલા છે. હું તાળું તમને બતાવું. તાળું મતલબ બહુ લાંબા સમયથી ખોલેલું ન હોય એ હાલતમાં છે. જોઈ શકાય જે તાળાની હાલત છે કે આનો ઉપયોગ થતો નથી, આ એનું એક સબૂત છે.
આમાં દર વર્ષે પાણી ભરાય જ છે ને વરસાદ વરે એટલે અમારા ગામની પૂરી પૂરી મુસીબતી છે. રોડ આજે કેટલા વર્ષથી રોડ મંજૂર થયો મંજૂર થયો કરે, કેટલા વર્ષે કરવાનો હોય છે કોને ખબર. આ તો પાકિસ્તાન હિન્દુસ્તાન થઈ ગયું, કોઈને ખબર જ ન પડી હિન્દુસ્તાન થી.
એના વિશે તો એક વખત થયો હતો, પણ એમાં ભ્રષ્ટાચાર બહુ મોટો થયો, એની હિસાબે ખરાબ થઈ ગયો. હવે બીજી વખત એમ કે મંજૂર થયો છે એમ છે, અને આગળનો રોડ સુવિધા પદને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ ક્યારે થાય એનું નક્કી નથી.
થયેલા છે. ગામનો વિકાસ આમાં કિસળમાં થયેલો છે. આ કિસળમાં ત્રણ લાખ રૂપિયા ફૂંકી દેવામાં આવેલા છે. હાલ આપણે ગીર ગઢડા તાલુકાના વડવિયાળા ગામે છીએ અને અહીંયા ઘણા બધા જે લોકોની ફરિયાદો હતી એને સાંભળીને આપણે અહીંયા મુલાકાત લીધી અને મુલાકાતમાં જોયું કે જે સેગ્રીગેશન શેડ અને રસ્તો, જે મુખ્ય બે બાબત, મતલબ કહી શકાય કે એક ગંદકી અને એક રસ્તાની જે બે બાબત હતી એના વિશે આપણે લોકો સાથે પણ વાત કરી અને લોકો સાથે વાત કરીએ અને જાણીએ. બીજી વસ્તુ, જ્યાં હું આ વિડીયો બનાવું છું, જે વિડીયો હું બનાવું છું ને એ સ્થળ તમે જોવું ને તો મતલબ અહીંયા એટલી ગંદકી છે કે વાત પૂછવાય પૂછોમાં કે મતલબ સ્કૂલ છે અહીંયા બાજુમાં વાત કરીએ તો આજે સ્કૂલ છે, પ્રાથમિક સ્કૂલ છે, અને એની સામેની બીજી વાત કરીએ તો અહીંયા માધ્યમિક સ્કૂલ છે. હવે માધ્યમિક અને પ્રાથમિક બે સ્કૂલ છે, અહીંયા કચરો એટલો નખાય છે. બીજી વાત કરું કે પાણી ભરેલું છે, મચ્છરો થાય, બીમાર થાય, આ રીતે છે વડવિયાળા ગામ. અને આ આટલું જોયું, હવે વધુ આપણે આગળ જોઈશું. અહીંયા આપણે જે સેગ્રીગેશન શેડ છે, હવે સેગ્રીગેશન શેડ કઈ જગ્યાએ બનાવવામાં આવેલો છે મુખ્ય વાત એ છે, કારણ કે આ જે આખો જે બાઉન્ડ્રી મારેલી છે એ બાઉન્ડ્રી સ્મશાનની છે અને સ્મશાનની પણ વાત હું તમને આગળ બતાવું છું. સ્મશાનની પણ જે હાલત છે એ હું તમને બતાવીશ. હવે વાત કરીએ આપણે સેગ્રીગેશન શેડની, તો સેગ્રીગેશન શેડ અહીંયા બનાવેલો છે, સારી રીતે એમ તો બનાવેલો છે, પણ હાલત જોઈએ ને તો અત્યારે જર્જરિત હાલતમાં છે. બધી સાઈડથી તરડા પડેલા છે. દરવાજાની વાત કરીએ તો આડો દરવાજો મારેલ છે, જાણે આનો કોઈ ઉપયોગ કરવાના ના હોય, ખાલી એક શોપીસ માટે રાખેલું હોય એવું લાગે છે. હવે મારે એસબીએમ શાખાને કેવું છે કે અહીંયા લોકો મતલબ કચરો કઈ રીતે નાખવા આવે, કે તમે જે કચરાનો જે યોગ્ય રીતે નિકાલ કરવા માંગતા હોય તો કઈ રીતે માંગ કરો તમે? કારણ કે આગળ જે ગેટ છે હંમેશા માટે મતલબ અહીંયા કોઈ એવું કામ હોય ત્યારે ગેટ ખોલવામાં આવે, બાકી તો લગભગ ગેટ બંધ હોય. હવે વાત કરીએ, આ તમને સેગ્રીગેશન શેડ બતાવું. આ એના ટાંકા બનાવેલા છે, આમાં જે સૂકો ભીનો કચરો બનાવવાનો હોય. અને બીજી વાત કરું તો અહીંયા આગળ તો તાળું છે એટલે અહીંથી હું તમને બતાવીશ. અહીંયા જે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ બે હજાર ત્રેવીસ વડવિયાળા સેગ્રીગેશન શેડ, જેમાં સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે. હવે આ જે રીતે બનાવેલું છે આમાં સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો આ લોકોએ બતાવેલો છે. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, માથે ખાલી પતરા મારેલા છે, સારે બાજુ દિવાલ મારેલી છે, બે દરવાજા મૂકેલા છે. આમાં રૂપિયા સાડા ત્રણ લાખનો ખર્ચો કરેલો છે. હવે ક્યાંયથી જોઈ અને લાગતું નથી કે સાડા ત્રણ લાખ રૂપિયા આમાં ખર્ચ કર્યો હોય. બીજી વસ્તુ કે આનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ થતો નથી. તાળા એ રીતે મારેલા છે. હું તાળું તમને બતાવું, તાળું મતલબ બહુ લાંબા સમયથી ખોલેલું ન હોય એ હાલતમાં છે. જોઈ શકાય જે તાળાની હાલત છે કે આનો ઉપયોગ થતો નથી, આ એનું એક સબૂત છે. બીજી વસ્તુ કે જેવો કલર પેલા પણ મારેલો હતો એ કલરમાં હજી દાગ પણ નથી લાગેલા છે, એટલે મતલબ આનો ઉપયોગ ક્યાંય થતો નથી. આ બિનઉપયોગી છે. જનતાના પૈસા જે છે એ વેડફવામાં આવેલા છે, જે ગ્રાન્ટના પૈસા છે એ પૂરી રીતે વેડફવામાં આવેલ છે. બીજી વાત કરું તમને સ્મશાનની, ગ્રાઉન્ડ તો એક નંબર છે, સ્મશાનનું બેઠવા માટે સુવિધા સારી છે, મોટો ડેલો મારેલો છે, બધાને મતલબ સાયો મળી રહે એ માટે સુવિધા કરેલી છે. અને સ્મશાનની વાત કરું તો સ્મશાન અત્યારે જ્યાં સળગાવવામાં આવે છે એ સ્મશાન મતલબ એકદમ ખસ્તા હાલતમાં છે. અહીંયા જે લોકો આવે છે ને એને પણ બીકનો માહોલ રહે, કારણ કે અંદરથી હું તમને બતાવું, એકદમ મતલબ બધું પડીને તળડી ગયું છે. આ પણ જોઈએ પિલોરની, ઓલો જે પિલોર છે એમાં તો મતલબ પિલોર હેઠો આવે એવી હાલત છે. આ છે વડવિયાળા ગામનું સ્મશાન. આ રીતે લોકોના પૈસા અને લોકોના જે વિકાસના કામો કરવાના હોય, પણ સ્થળ ઉપર આવીએ ને સ્થળ ઉપર અલગ જ પ્રકારનો વિકાસ જોવા મળે આપણે. અને દરેક ગામમાં આવું હોય સેગ્રીગેશન શેડ તો લગભગ ગીર ગઢડા તાલુકાના તો લગભગ બધા ગામોમાં જ્યાં કચરો અલગ પાડવાનો હોય, કચરા માટે કઈ અલગ સુવિધાઓ હોય, કચરા નાખવા માટે, ગામનો કચરો લાવવા માટે. હવે અહીંયા કચરો લાવે કઈ રીતે અને કચરોની જે યોગ્ય નિકાલ છે કઈ રીતે કરવાના છે, કોઈ યોગ્ય નિકાલ થાય એવો છે નહીં, કારણ કે અહીંયા કોઈ પણ અધિકારી પણ આવે ને તો એને પણ ખબર પડી જાય કે અહીંયા કચરો કઈ રીતે લાવવાનો હોય અને કઈ રીતે અહીંયા નિકાલ કરવાનો હોય, કારણ કે કોઈ પ્રકારનો નિકાલ થાય એમ છે જ નહીં. જે ચારે તરફ બાઉન્ડ્રી મારેલી છે, બાઉન્ડ્રીની અંદર સેગ્રીગેશન શેડ છે. હવે સેગ્રીગેશન શેડનો ઉપયોગ કઈ રીતે થાય, કોણ કેવી રીતે કરે, એનો મતલબ આ એક મોટો પ્રશ્ન છે. આજે તમે પૈસા વેડફો છો, જેમ ફાવે એમ મનમાં આવે એવા પૈસા તમે ગમે ત્યાં નાખી દો, કોઈ પણ જગ્યા આપો ત્યાં કોઈ પણ વસ્તુ બનાવવા તમે મૂકી દો, પણ આ લોકોના એટલા પૈસા વેડફવાનો મતલબ શું? શું કામ વેડફાય છે પૈસા? મોટો સવાલ છે. જે રીતે મારી પાછળ તમે પાણી જોઈ રહ્યા છો, આ પાણી આખા ગામમાં ફરેલું છે, ગલીઓ ગલીઓમાં પાણી આવેલું છે. હવે આ જે પાણી જે છે એ મતલબ અત્યારે તો ઓછું છે, બે ચાર દિવસ કે અઠવાડિયું થઈ ગયું છે વરસાદનું, પણ આ વરસાદમાં જ્યારે આ પાણી વધારે આવે છે ને ત્યારે લોકોના ઘરમાં પણ ઘૂસી જાય છે. બીજી વસ્તુ એ છે કે અહીંથી મેઇન જે રસ્તો છે એ સ્કૂલ તરફનો રસ્તો છે, જ્યાં હજાર જેટલા વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય છે, રોજિંદા વિદ્યાર્થીઓને ભણવા આવવા જવાનું હોય છે. અને લોકો પણ અહીંયા વાત કરે છે કે ગોઠણ ગોઠણ સુધી આ ગલીમાં જે મેઇન રોડ છે એ મેઇન રોડમાં પાણી ભરેલું હોય છે, બરોબર. તો આવી રસ્તાની મેઇન જે ગામમાં એન્ટર થવાનો અવર જવરનો રસ્તો છે ત્યાં જો આવી સમસ્યાઓ હોય તો લોકોને કેટલીક સમસ્યાઓ થાય છે. હવે વધુ વાત કરતા આપણે લોકો સાથે વાત કરીએ અને શું નામ કાકા તમારું?
મારું નામ કરશનભાઈ ડાયાભાઈ દોમડિયા.
આ મતલબ જે પાણી ભરાય છે કાકા, તો કેટલા સમયથી આમને આમ જ?
આમાં દર વર્ષે પાણી ભરાય જ છે
બરોબર.
ને વરસાદ વરે એટલે અમારા ગામની પૂરેપૂરી મુસીબતી છે. રોડ આજે કેટલા વર્ષથી રોડ મંજૂર થયો મંજૂર થયો કરે, કેટલા વર્ષે કરવાનો છે કોને ખબર. આ તો પાકિસ્તાન હિન્દુસ્તાન થઈ ગયું, કોઈને ખબર જ ન પડી હિન્દુસ્તાન છે.
બરોબર. અને આજે રોડ તો પાસ થઈ ગયો છે પણ હજી સુધી બન્યો નથી. એટલે વાત કરીએ તો પંચાયતમાં પણ પાંચ વર્ષ હવે હાલ પૂરા થાય, બરોબર, તો એ પાંચ વર્ષની અંદર પણ રસ્તો બનેલો નથી તમારે.
આ રોડ બન્યો એને દસ વર્ષ થઈ ગયા. દસ વર્ષ પેલા બનાવ્યો તો પાણી આવ્યું એટલે તરત ધોવાઈ ગયો, એવો રોડ બન્યો.
દસ વર્ષ. બરોબર, રોડ તો બનાવ્યો તો પણ દસ વર્ષ પહેલા જે એવો રોડ હતો એ પાણીમાં ધોવાઈ ગયો.
તો બનાવ્યો તો રોડ તો બનાવ્યો તો પણ રોડ પાણી આવ્યો ને તરત જ વહી ગયો, પાણીની ભેગો જ વહી ગયો.
બરોબર.
હવે બી ગોતવા જાય પણ જડતો નથી. હા બોલો, તમારે જે કેવું હોય.
એટલે બીજી વાત કરીએ કે, કે કચરો અહીંયા જે ગામમાં કચરો લેવા નથી આવતા એવી પણ ફરિયાદ છે બહુ મોટી.
કચરો તો પેલા બે બે મહિને આવ્યો એટલે હાવ બંધ છે, ગંદકી નો કોઈ પાર નથી, એ ગંદકી છે બધી. અને ગામમાં એવા માણસો છે, ભેહું ખેલામાં રોડમાંથી ખીલા ખોઈને બાંધે છે, કઈ સમજતા નથી ને કઈ તો હામાં થાય છે.
બરોબર, રોડ ઉપર જ ભેહું બાંધે અને ન્યા ને ન્યા ઉકરડા કરે.
હા હા, ખીલા ખોયેલા છે અમારે આવે
બરોબર.
એમાં અમે તો અરજ અરજ અહેવાલ કરીએ પણ અરજીનો કોઈ સ્વીકાર થતો નથી ને અરજી કરી કે સંભાળ ને એ માણસ હકારતો નથી.
બરોબર, મતલબ હામો પડે તમારે, તમે વાત કરો કે રોડ ઉપર આવી રીતે કચરો ન કરાય.
આપણે કોઈની બીક જ નથી ભાઈ, તો ભગવાનની એકની બીક છે. જો તમે સારું કરો તો સારું.
એટલે બીજી વસ્તુ કે આ રસ્તામાં એટલું પાણી ભરાય ને અહીંયા સ્કૂલ પણ નજીક છે, બે જે પ્રાથમિક સ્કૂલ છે અને એક માધ્યમિક સ્કૂલ છે, હાઈ સ્કૂલ છે, બરોબર, તો ત્યાં પણ મતલબ વિદ્યાર્થીઓ હજારોની સંખ્યામાં આવે તો એમને.
હાઈસ્કૂલ છે, હાઈસ્કૂલે છે, સ્કૂલે છે, બસ સ્ટેશને છે, બસોની સગવડતા પૂરેપૂરી છે, કોઈ ખામી નથી. પણ આમાં આ ગામની ખામી છે, ત્યાં શું કરવું?
બરોબર, મેન વસ્તુ તો કચરો અને રોડ રસ્તા ને એ બધી ખામી.
હા, મેન માણસોની જ ખામી છે.
બરોબર.
ગામના મેન માણસો છે એ કોઈ હમું કરતા નથી, કઈ કરતા નથી, તો શું કરવા? એમાં અમારું કઈ હાલે નહીં. ગરડામાં મારે ઉંમર ત્રાણું વર્ષની થઈ, ગામ વહી હોય તે દોનો.
ત્રાણું વર્ષ થઈ ગયા તમે,
હા, મારું ત્રાણું વર્ષ હાલે કાયદેસર.
અને ત્રાણું વર્ષમાં તો તમે મતલબ વિકાસ જોઈએ તો આવો ને આવો છે.
એક હૈક એક હૈક એક હૈક વાત તો મને સાંભળે છે.
હા,
એ તો શું કરીએ?
ત્રાણું વર્ષમાં જોઈએ કાકા તો મતલબ આ રસ્તો છે એ રસ્તામાં કેટલીક વાર રોડ બનેલો? આ રસ્તો જે છે એ રસ્તામાં કેટલીક વાર આમ રોડ બનેલો છે?
પેલા તો ઘણા વર્ષો પેલા બનાવ્યો હતો, એ પથરા નાખીને માથે કાંકરી નાખીને એવું કીધું હતું. આ સિમેન્ટ રોડ તો બે વખત થયો, પણ બે માંથી એક ફેરો રહ્યો નહીં, વયું જ જાય.
ભ્રષ્ટાચાર થયેલો હોય એમાં
એમાં હું સિમેન્ટ વાપરતા કે હું ધૂળ વાપરતા કઈ ખબર નથી ભાઈ.
મન ફાવે એવી રીતે બનાવીને વયા જાય.
આ રીતે પણ વધુ એક નાગરિક સાથે વાત કરીએ. શું નામ તમારું?
અરવિંદભાઈ દોમડિયા.
અરવિંદભાઈ, આજે રસ્તાની જે મુખ્ય સમસ્યા છે તમારે અહીંયા, તો એના વિશે?
એના વિશે તો એક વખત થયો તો પણ એમાં ભ્રષ્ટાચાર બહુ મોટો થયો, એની હિસાબે ખરાબ થઈ ગયો. હવે બીજી વખત એમ કે મંજૂર થયો છે એમ છે, અને આગળનો રોડ સુવિધા પદને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કે પણ ક્યારે થાય એનું નક્કી નથી એમ.
બરોબર, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રસ્તો મંજૂર થયેલ છે પણ હજી સુધી કામ અહીંયા સ્થળ ઉપર કામ નથી કોઈ પણ પ્રકારનું, એવા ખાલી તમને આશ્વાસન આપે આશ્વાસન આપવામાં આવે છે. અને બીજી વાત કરું તો અહીંયા મોટા સંખ્યામાં વિદ્યાર્થીઓ બહુ વધારે આવતા હોય, કારણ કે હાઈસ્કૂલ અને પ્રાથમિક સ્કૂલ બે છે. અને વાત કરીએ તો જુરવડલીથી અને ઉંદરીથી ને એવા બધા ગામમાંથી વિદ્યાર્થી આવતા હોય, તો આ પાણી જ્યારે ભરાય તો એમને કેટલીક મુસીબત થાય?
અરે મુસીબત તો બહુ છે. હવે અત્યારે એકાદ બે એકાદ બે દિવસથી જ આ વરાપ થઈ એટલે ચોખ્ખું થયું, નકર તો ગારામાં ખૂંદી ખૂંદીને જ જવાનું રહે એમ વિદ્યાર્થીઓને.
વિદ્યાર્થી મતલબ સારા બૂટ ન પહેરી શકે અને સારા કપડાં ન પહેરી
હા, નહીં નહીં નહીં, હા હા, આ એમ વાહન ફૂટી જાય એવો રસ્તો હોય.
શકે. એકેય વાર વાહન ખૂટવાની ઘટના
હા, હમણાં જ ફૂટી ગયેલો હતો,
કેટલા દિવસ થઈ?
હજી બે દિવસ થયા, બે દિવસ પહેલા જ.
બરોબર, તો રસ્તો તો આખો બ્લોક જ હશે ને,
આ બ્લોક એ તો જેસીબી મારીને અત્યારે લેવલ કર્યું.
નકર ખાડા જેવું થઈ ગયું તમે.
હા, ખાડા હતા, મોટા ખાડા પડેલા.
બીજી વાત કરીએ તો ગામમાં મતલબ રસ્તો તો નથી, પાણી પણ ભરાય છે અને કચરાની પણ ગંદકીની પણ મોટા ભાઈ સમસ્યા છે.
કચરા માટે સરકારે ઈ રિક્ષા આપેલી છે, પણ અત્યારે બંધ હાલતમાં પડેલી છે સરપંચના ઘરે.
સરપંચના ઘરે જ રાખેલી છે, એનો કોઈ મતલબ કચરો લેવા આવતો જ નથી.
હા હા, થોડોક ટાઈમ યુઝ થયો, થોડોક ટાઈમ યુઝ થયો, હવે કચરો લેવા આવતા જ નથી કોઈ.
અને બીજી વાત કરીએ તો જે સેગ્રીગેશન શેડ, જે કચરો અલગ પાડવા માટે એને બનાવવામાં આવે છે, એ સ્મશાનની અંદર બનાવેલો છે, તો મતલબ ત્યાં તો કોઈ એનો ઉપયોગ છે જ નહીં.
ત્યાં સ્મશાનમાં અત્યારે તાળું મારેલું છે, એટલે કચરો તો ત્યાં નાખવા જાય. પેલા તો ઈ રિક્ષા જ બંધ છે તો કચરો નાખવાની ક્યાં વાત આવે?
બરોબર, રિક્ષા જ બંધ છે અને મતલબ સેગ્રીગેશન શેડ પણ બનાવેલો છે, એનો કોઈ ઉપયોગ નથી થતો.
રિક્ષા બંધ છે, યુઝ નથી.
અને આ બધા કામમાં ભ્રષ્ટાચાર મોટા પાયે થયેલ છે. મેં પણ હમણાં ત્યાં મુલાકાત લીધી તો ત્યાં મતલબ બિલ્ડિંગ પણ જે સેગ્રીગેશન શેડની છે
હા, એ બેસી ગયેલું છે, બિલ્ડિંગ બેસી ગયેલું છે, એમાં ભ્રષ્ટાચાર થયેલો છે મોટો.
પતેલું છે બધી હાલત. તો શું કહેશો એ ભ્રષ્ટાચાર વિશે?
ભ્રષ્ટાચાર તો હવે જો સરકારમાં તપાસ કરે ને કાંઈ આગળ નીકળે તો, પણ એમાં હવે હાલે એ લોકોના ટેન્ડર એ રીતના આવે ને એટલે કાંઈ થતું નથી.
ખુલતું નથી, મતલબ એ લોકો જે રીતે વાત
એના માણસો જ કામ કરતા હોય એટલે એમ એમ ગમે એટલી અરજી કરો તો પણ નિકાલ થતો નથી, એની સ્થિતિ રહે.
એને સ્થિતિ રહી કોઈ જે રીતે વાત કરીએ આપણે તો સેગ્રીગેશન શેડમાં પણ આગળ આપણે વિડીયોમાં જોયું કે જે રીતે બનેલો છે એમાં મોટા પ્રમાણે ભ્રષ્ટાચાર કરેલો છે. હવે આજે આ ભ્રષ્ટાચાર કરેલો છે એમાં પણ કોઈ યોગ્ય તપાસ નથી થતી. મેન જે વાત કરીએ તો એસબીએમ ખાતું જે ગીર ગઢડા તાલુકાએ રહેલું છે અને એમાં મતલબ કોઈ પણ લોકોને જવાબ નથી આપવામાં આવતા. બીજી વાત કરીએ રસ્તાની, તો રસ્તો પણ હાલ જે તમે સ્થિતિ જોઈ છે રસ્તાની, તો રસ્તો અત્યારે એકદમ ગંભીર સ્થિતિમાં છે. કઈ એવું પણ એક બે વાર બનેલું છે કે અહીંયા વાહનો ખૂટી ગયા હતા, કારણ કે બાયપાસ બનાવેલો હતો અહીંથી ખાપટ આગળ પુલ તૂટેલું હતું, જેના કારણે અહીંથી બાયપાસ બનાવ્યો હતો. મોટા મોટા વાહનો લગભગ અહીંથી નીકળતા, તો જેના કારણે આ જે રસ્તો જે છે એ રસ્તો મતલબ ગંભીર હાલતમાં છે. હાલ જે ઊભો છે જે મુખ્ય રસ્તો છે, મુખ્ય રસ્તાની બાજુમાં જે ગલી છે અને એ ગલીમાં એક્ટિવિટી ગ્રાન્ટ બે હજાર બાવીસ ત્રેવીસની અંતર્ગત વડવિયાળા ગામે રાજુભાઈ નાકરાણીના ઘરની પાસેથી મગનભાઈ ખેનીના ઘનશ્યામના ગલ્લા સુધીનો જે સીસી રોડ બનાવેલો હતો, એમાં રૂપિયા રકમ ત્રણ લાખનો ખર્ચો કરેલો છે. હવે આજે ત્રણ લાખનો ખર્ચો કરેલો છે, હું તમને આગળ બતાવું ત્રણ લાખ કેવી રીતે ફૂંકી દેવામાં આવેલા છે. આજે ગારો અત્યારે અહીં આસપાસ દેખાય અને રોડ સીસી બનાવેલો છે. સીસી રોડ તો દેખાતો નથી, ઉપર ખાલી કિસડ દેખાય છે અને કિસડ તો તમે આગળ જોઈ શકો કઈ રીતે કિસડ ભરેલું છે. આ રીતે ગામના રસ્તાઓ બનેલા છે. ગામનો વિકાસ આમાં કિસડમાં થયેલો છે અને આ કિસડમાં ત્રણ લાખ રૂપિયા ફૂંકી દેવામાં આવેલા છે. આ રીતે છે ગામનો વડવિયાળા ગામનો વિકાસ. અને લોકોની માંગ છે કે આ રસ્તો વહેલાસર બનવામાં આવે અને જે પણ સેગ્રીગેશન શેડ અને કચરાના ગાડીઓ એ બધું ચાલુ કરવામાં આવે અને જે પણ ભ્રષ્ટાચાર થયેલો છે એની યોગ્ય તપાસ કરવામાં આવે.